માધવપુરના ગાંડા બાવળની ઝાડીમાં ફસાયેલ વાનરના બચ્ચાને પ્રાણી પ્રકૃતિના યુવાને આબાદ બચાવી લીધું હતું.
પોરબંદરના માધવપુર ગામે આવેલ વણકરવાસમાં રહેતા દલિત રામાભાઈ મુંજાભાઈ માવદિયાના મકાનની બાજુમાં અડીને આવેલા એક વાડામાં રહેલા ગાંડા બાવળની ઝાડીમાં સાંજના સમયે વાનરનું એક નાનું બચ્ચું ફસાઈ ગયું હતું, જેથી બાવળની ઝાડીમાં ફસાયેલા વાનરના બચ્ચાને ચીસાચીસ કરીને ગાંડા બાવળની ઝાડીમાં ફસાયેલ બચ્ચાએ છૂટવા માટે ભારે ઊંધમ મચાવી હતી. જેથી ફસાયેલા વાનરના બચ્ચાની ચિસ્કારીઓ સાંભળીને વાનરોનું એક ઝુંડ એકઠું થયેલ અને બાવળની ઝાડીમાં ફસાયેલા બચ્ચાને ઝાડીમાંથી ખેંચવાની એકઠા થઈ આવેલા વાનરોએ ભારે દોડધામ મચાવી દીધી હતી, પરંતુ વાનરો બચ્ચાને બચાવી શક્યા ન હતા. જેથી રાહુલભાઈ માવડિયાએ પ્રાણી પ્રકૃતિના પ્રેમીઓને જાણ કરતા બનાવના સ્થળે પ્રાણી પ્રકૃતિ ટીમના યુવાનો આવ્યા હતા.
મારું નામ રામભાઈ માવડિયા. હું વણકરવાસમાં રહું છું અને મારા ઘરની બાજુમાં વાડો આવેલો છે, એમાં એક ગાંડો બાવળ છે, તેમાં એક વાંદરાનું બચ્ચું હલવાઈ ગયું. એટલે મારા છોકરાને મેં ગામમાં મોકલ્યો, ત્યાંથી 2-5 જણાને બોલાવ્યા અને એને આવીને વાંદરાના બચ્ચાને બચાવી.
એકઠા થયેલા વાનરોના ઝુંડ વચ્ચે વાનરના બચ્ચાને બચાવવું ખૂબ જ અઘરું હતું, પરંતુ વણકરવાસ વિસ્તારમાં રહેતા આજુબાજુના એકઠા થયેલા દલિત યુવાનોની મદદ લેવામાં આવી હતી અને સૌપ્રથમ આજુબાજુમાં એકઠા થયેલા વાનરોના ઝુંડને ભગાડવા માટે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને પ્રકૃતિ પ્રેમીઓને એક યુવાન જાનના જોખમે ગાંડા બાવળના ઝાડ ઉપર ચડી ગયો હતો અને લાકડીઓ લઈને નીચે ઉભેલા દલિત યુવાનોએ વાનરોને ભગાડવા સતર્ક રહ્યા હતા, જેથી સહી સલામત વાનરના બચ્ચાને બચાવી લેવામાં આવ્યું હતું. Shantilal Mewada, S24 news, Madhavpur.